હું છું Arjun Rasputra, Arjun Sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2024 તેની અંદર ગણિત બેઝિક જેનું પ્રશ્નપત્ર બીજું એનો આપણે બી અને સી વિભાગ જોઈ ગયા. આજે આપણે આ વિડીયોમાં ડી વિભાગ વિશે વાત કરીશું અને તેની અંદર આપણે 47, 48 અને 49 એ ત્રણેય ક્વેશ્ચન જે છે એ આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ. જો તમે ન જોઈ હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે, ત્યાંથી તમે મેળવી શકશો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના જે વિડીયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહે. વાત કરીએ જવાબ 50, એની અંદર એમ કીધું કે જો બે સમાંતર શ્રેણીના સામાન્ય તફાવત સમાન છે, તેમના 100મા પદનો તફાવત 100 હોય તો 1000મા પદનો તફાવત કેટલો હોય? તો જો 100મા પદનો તફાવત 100 હોય ને તો 1000મા પદનો તફાવત કેટલો આવે? 100 જ આવે. જો તમને એક માર્કમાં પૂછાય તો ડાયરેક્ટ આનો જવાબ લખી નાખવાનો અને ડી વિભાગ છે એટલે આપણે સંપૂર્ણ ગણતરી કરીશું. પહેલાં લખવાનું, ધારો કે પ્રથમ શ્રેણીનું પ્રથમ પદ એ શું છે? A1 છે અને બીજી શ્રેણીનું પ્રથમ પદ એને આપણે A2 નામ આપી દઈએ. હવે તમને હું કીધું કે 100મું પદ, હવે પ્રથમ શ્રેણી છે એનું મારે 100મું પદ જોતું હોય તો શું લખીશું? પ્રથમ શ્રેણીનું 100મું પદ. હવે આપણને ખ્યાલ છે કે સૂત્ર કયું આવે? એન બરાબર a plus n minus 1 into d. પણ મારે 100મું પદ જોતું હોય તો એમાંથી એક ઘટાડી દેવાનું, એટલે A1 વત્તા 99 ડી થાય. સેમ એવી રીતે બીજી શ્રેણીની વાત કરું તો બીજી શ્રેણીનું 100મું પદ શું થશે? A2 plus 99 D. હવે આ બેનો તફાવત છે ને 100 એમ તમને કીધું છે, એટલે પહેલું પદ અને બીજું પદ બેનો તફાવત, એટલે બેના 100મો પદનો તફાવત છે ને એ તમને કીધો કેટલો? 100 છે. એટલે A1 plus 99 D અને માઇનસ કરવાનું એમાંથી A2 plus 99 D, અને કેટલો આવે છે? 100. કારણ કે બેના 100માં પદ, બેના 100માં પદનો તફાવત એટલે કેટલો? 100. A1 વત્તા 99 ડી, A2 વત્તા છે તો ઓછા થઈ જશે અને બરાબર 100. આ વત્તા છે ને ઓછા 99 ડી બે ઉડી ગયા, એટલે A1 minus A2 બરાબર કેટલા? 100. એટલે બે પદનો તફાવત કેટલો આવે? 100. હવે આપણે 1000મું પદ એમ કીધું છે ને આની અંદર, એ કેટલો હોય તો જોઈએ. પ્રથમ શ્રેણીનું 1000મું પદ એટલે શું થશે? A1 વત્તા 1000માંથી એક જાય એટલે કેટલા આવે? 999 ડી. પછી બીજી શ્રેણીનું 1000મું પદ બરાબર A2 વત્તા 999 ડી. હવે બેનો તફાવત, હાલો, A1 વત્તા 999 ડી ઓછા A2 વત્તે ઓછે ઓછા 999 ડી, આ બે ઉડી ગયા, A1 ઓછા A2. હવે A1 ઓછા A2 એટલે જોઈએ આપણે પરિણામ એકમાં કેટલા આપ્યા? 100. તો અહીંયા શું આવે? 100, કારણ કે પરિણામ નંબર 1 પરથી ખ્યાલ આવી ગયો. એટલે 1000મો પદનો તફાવત એ કેટલો આવે? 100 જ આવે. ચલો નેક્સ્ટ, 51માં એમ કીધું કે નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે, જેમાં મધ્યક આપેલો તમને 18 અને ખૂટતી આવૃત્તિ ગોતવાની છે. વર્ગો આ રીતે આપેલા છે, 11થી 13માં 7, બરાબર, 6, 9, 13 અને ગાળો જોઈ શકીએ 11 ને 2 13 ને 2 15 ને 2 17 ને 2 19 2 21 2 23. ગાળો સરખો છે એટલે આપણે યુઆઈ વાળી રીતથી દાખલો ગણી શકીએ. પહેલાં લખીએ દૈનિક ખિસ્સા ભથ્થું જે રૂપિયામાં 11થી 13, 13થી 15, 15થી 17, 17થી 19, 19થી 21, 21થી 23, 23થી 25.
બાળકોની સંખ્યા એને એફઆઈ કહેવાય. 7, 6, 9, 13, એફ 5 અને 4, અને મધ્યક તમને 18 આપેલો છે. ખૂટતી આવૃત્તિ એફ છે ગોતવાની. મધ્ય કિંમત એટલે કે એક્સ આઈ, બેનો ટોટલ કરી બેથી ભાગવાના. 13 ને 10 23 ને 1 24 ભાગ્યા 2 એટલે કેટલા? 12. બે બેનો ગાળો છે, નાખીએ આપણે. 12 ને 2 14 ને 2 16 ને 2 18, 2 20 ને 2 22 ને 2 24. ત્યાર પછી આવશે યુઆઈ એટલે કે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, જ્યાં એ તમે ધારવાનું ખૂટતી આવૃત્તિ હોય ને તો એની સામેનું ધારવાનું, અને એચ એટલે બે વચ્ચેનો ગાળો. ઊભો ગાળો કેટલાનો? બેનો આવે છે. બે બે નાખી એટલે એ એચ થયું કહેવાય. હજી ધાર્યું હોય ને એની સામે પહેલાં 0, પછી -1, -2, -3, -4 અને નીચે બધા પ્લસવાળા. એફઆઈ યુઆઈ 7 ચોક. જો એફઆઈ અને યુઆઈની કોલમ છે એનો ગુણાકાર કરતું જવાનું. 7 ગુણ્યા 4 કરી કેટલા આવે? 28. વત્તે ઓછે ઓછા. ગુણાકાર કરતા હોય આપણે ત્યારે બોલીએ એમ સાઈન આવે. 6 તેરીને 18, વત્તે ઓછે ઓછા. 9 દુ 18, વત્તે ઓછે ઓછા. 13 એકુ 13, વત્તે ઓછે ઓછા. કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરો તમે તો 0 જ આવે. 5 એકુ કેટલા થશે? 5. અહીંયા બે પ્લસ છે તો અહીંયા પ્લસ જ આવે. 4 દુ 8, અહીંયા પ્લસ છે એટલે પ્લસ જ આવે. હવે આપણે કોનો કોનો ટોટલ કરવાનો? તો કે આનો ક્યાંય ટોટલ ન હોય, આનો ટોટલ કરવો પડે, કારણ કે આપણું સૂત્ર શું છે? એક્સ બાર બરાબર A plus sigma FI UI. Sigma FI UI એટલે આઈ જોશી, એ છે એ જોશી, એચ એ જોશી અને છેદમાં સિગ્મા એફઆઈ એટલે આ એફઆઈ જે આપેલી બધાની ટોટલ. એટલે આ જોશી ને આ જોશી, આ બે નહીં જો એટલે ડેશ કરી નાખું. ચલો, 7 ને 6 13 ને 9 22 ને 10 32 ને 3 35 ને 5 40 ને 4 44, 44 વત્તા એફ સિગ્મા એફઆઈ. અને આનો જોઈએ તો જો આ શોર્ટકટ કરે, 5 ના 13 થાય, અથવા તો આ બધાને ટોટલ કરીએ આપણે અને એમાંથી આ બે સરવાળાનું અલગથી કરીએ ટોટલ, પછી બેનો માઇનસ કરી તોય ચાલે, અથવા જો આમ ઉડતું હોય તો એમ ઉડાડી નખાય. 8 ને 5 13 વત્તા આવશે અને અહીંયા 13 ઓછા, તો એ ઉડી ગયા. હવે આ ત્રણેય ટોટલ કરીએ, 8 ને 16 ને 24, ચોગડો બધી 2 ને 2 4 ને 1 5 ને 1 6, કેવા પણ માઇનસમાં છે, કારણ કે સરવાળો કરતા હોય ત્યારે સાઇન મોટાને લાગે. અહીંયા મોટા 28, એની નિશાની આને લાગે. Sigma FI UI X bar બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ એને ગુણ્યા એચ. હવે એક્સ બાર એટલે કેટલા છે?
18 ઓલરેડી આપેલા છે. એ એટલે કેટલા છે? 20. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા? ઓછા 64. સિગ્મા એફઆઈ એટલે 44 વત્તા એફ. એચ એટલે કેટલા છે? બે વચ્ચેનો ગાળો 2. ચલો 18 એમને 20ના બદલે લઈ લો, માઇનસ થઈ જાય. 64 ગુણ્યા 2 કરું એટલે 128. અહીંયા 44 વત્તા એફ, 18માંથી 20 જાય એટલે માઇનસ 2, 128 એમને આમ, 44 વત્તા એફ પણ એમને. આને અહીંયા લઈ લઉં, 44 વત્તા એફ ઓછા 128, માઇનસ 2 નીચે લઈ લઉં, માઇનસ માઇનસ ગયા અને 64 દુ 128. 44 વત્તા એફ બરાબર 64, એફનો એકલો કરું, 64 એમને, 44ને આ બાજુ લઈ લઉં, માઇનસ થઈ જાય, 4માં 4 જાય 0, 6માં 4 જાય તો 2. એટલે એફ મને ખુદ ત્યાં સુધી મળી ગઈ કેટલી? 20. ખ્યાલ આવી ગયો? ચલો અને પછીનો સમ, આની અંદર મધ્યસ્થ કીધું તમને ગોતવાનું. ચલો શું કરીશું? નીચેનું કોષ્ટક 400 નિયોન ગોળાનું આયુષ્ય આવૃત્તિ વિતરણ છે. આયુષ્ય કલાકોમાં અને ગોળાની સંખ્યા જોઈ લેવાનું. 1500, 2000, 2500 ક્રમમાં જળવાય છે. આયુષ્ય ગોળાના આયુષ્યનો મધ્ય શોધો. સાવ સહેલો સમજો. પહેલાં આપણે શું લખીશું? જવાબ 52. અને આની અંદર કેટલી આવે? ત્રણ કોલમ આવે. એક તો વર્ગવાળી આપેલી હોય, બીજી કોલમ આપેલી હોય, ત્રીજી એક કોલમ આપણે ગોતવી પડે, એ છે સંચય આવૃત્તિ. પહેલાં લખવાનું વર્ગો, પછી આવૃત્તિ અને સંચય આવૃત્તિ. આને કહેવાય સીએફ, આને કહેવાય એફ અથવા એફઆઈ કહો તો ચાલે. ચલો 1500થી 2000 એમાં કેટલા આપ્યા? 14. પછી 2000થી 2500 એમાં છે 56. 2500થી 3000 એમાં છે 60. 3000થી 3500 એમાં આવશે 86. 3500થી 4000 74. 4000થી 4500 62. 4500થી 5000 એમાં છે 48. ચલો આનો ક્યાંય ન હોય ટોટલ, આનો ટોટલ કરવાનો 6 ને 4 10. હું આનો પણ કરતો જાઉં કારણ કે આનો ટોટલ હોય જ અહીંયા આવશે. 6 ને 4 10નું 0 વધી 1, 5 ને 1 6 ને 1 7. 70માં 60 નાખી એટલે 130. 130માં 86 નાખી એટલે 6, 8 ને 3 11, વધી 1 2. 4 ને 6 10નું 0 વધી 1, 1 ને 1 2 ને 7 9, 2 એમ 9, 2 ના 2, 9 ને 6 15 5 વધી 1, 2 ને 1 3.
8 ને 2 10નો 0 વધી 1, 5 ને 1 6 ને 4 10નો 0 વધી 1, 3 ને 1 4. એ ટોટલ અહીંયા આવે, એટલે અહીંયા લખશી સિગ્મા એફ આઈ અથવા તો એફ. ચલો હવે અહીં એન બાય ટુ એટલે કે કુલ આવૃત્તિને એન કહેવાય, એ છે 400, એને 2થી ભાગીએ એટલે 200. જે કેમાં સમાયેલા 200 છે તો સીએફના કોલમમાં જોવાનું, 216ની અંદર 200 સમાયેલા કહેવાય, બરાબર. 216 છે એની અંદર 200 જે સમાયેલા હોય, 130માં 200 ના આવે એટલે એ ન કહેવાય, આ કહેવાય. એની સામેનો જે છે એ આખો મધ્યસ્થ વર્ગ થયો. લખવાનું છે 3000થી 3500 વર્ગમાં સમાયેલા છે, તેથી મધ્યસ્થ વર્ગ એ કેટલો થશે? 3000થી 3500. ચલો હવે આપણે સૂત્ર મૂકવાનું, એમ બરાબર L plus N by 2 4 સીએફના છેદમાં એફ એને ગુણ્યા એચ. હાલો એલ છે એ કેટલો? મધ્યસ્થ વર્ગની અધસીમા એટલે આ કહેવાય 3000, એન બાય ટુ એટલે આખે આખું તમને મળ્યું 200. સીએફ એટલે કઈ તો કે આને સીએફ કહેવાય, તમે જ્યાંથી સી કહેવાય એટલે 130. એફ એટલે એ જ વર્ડની એફ, આ 86 આપેલી છે. ગાળો તો આ વર્ડનો જ લેવાનો, આને કાંઈ લેવા દેવા નથી, એટલે કેટલા આવશે? 500. 3000 એમનેમ, 200માંથી 130 જાય એટલે 70 આવે, 86 એમનેમ અને 500 પણ એમનેમ. 3000. હવે અહીંયા ક્યાંય છેદ નથી ઉઠતા એટલે આ બેનો ગુણાકાર કરી નાખવાનો, જો છેદ ઉઠતા હોય તો ઉડાડી નાખવાનો. 7 50 35, 1 2 ને 3, 86. ચલો 3500નો 86થી ભાગાકાર કરીએ. 35,000 એને ભાગ્યા 86. પહેલાં તો ત્રણ અંક લઈ લઈએ આપણે. 86 ગુણ્યા હું 4 કરું, 6 ચોક 24 ચોકડો વધી 2, 4 8 32 2 34. હાલો નજીક જ આવ્યું એટલે 4થી ભાગ હાલશે. 50માંથી 44 6, ઉપરથી ઉતાર્યા 0. 86ની ઘડી આમ 60 ના આવે એટલે ભાગ ના હાલે, એટલે ભાગમાં હજી શૂન્ય અને એના પછીનો હજી એક ડિજિટ હું નીચે લઈ શકું. 86ના ઘડિયામાં 6થી કરી 6 6 36, 6 8 48 3 51. 86 ગુણ્યા 7 કરી જોઈએ, 7 6 42, 7 8 56 ને 4 60, વધી જાય છે એટલે 6થી ભાગ હાલશે. કેટલો આવ્યો? 516.
600માંથી 516 જાય, 600માંથી 100માંથી પહેલાં હું 10 કાઢું એટલે કેટલા આવે? 90. 90માંથી હજી 6 જાય એટલે કેટલા? 84 આવશે અહીંયા, બરાબર. હવે એકેય નથી તો હું શું કરું? પોઈન્ટ કરીને 0 લઉં. ચલો 86 ઘડિયામાં 840 સુધી જવું છે, 9થી કરીએ ટ્રાય. 9 6 54 વધી 5, 9 8 72 ને 5 77. 86 ગુણ્યા 9થી હાલશે કેટલો? 774. 10માં 4 જાય 6, 4ની ઉપર 3, 3માંથી 7 ન જાય એટલે 13, 13માંથી 7 જાય એટલે 6, 8ની ઉપર 7, પોઈન્ટ છે એટલે 0. બસ હવે પોઈન્ટ પછી એક આંકડા સુધી જવાનું. 406.9 આવ્યા. 3000 વત્તા 406.9, 3000માં 406 નાખો એટલે 3406.9. એ આપણો શું થયો? મધ્યસ્થ. અને એ શું છે? કલાક. એટલે અહીંયા લખવાનું કલાક. ખ્યાલ આવી ગયો? અને અહીંયા તમે બે આંકડા સુધી જાવ તોય કાંઈ વાંધો નથી, બરાબર. એક આંકડો આવી જાય એટલે ચાલે. 3406.9 અથવા તો 98 લખો તોય ચાલે. મિત્રો અહીં આપણે વિભાગ ડી એના 52 દાખલા સુધી આપણે પૂર્ણ કર્યું અને પછીના વિડીયોમાં આપણે 53 અને 54 દાખલા વિશે વાત કરીશું. ફરી પાછા મળીશું વિડીયોમાં. Thank you.